હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારો bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે મહુડી સ્પેશિયલ સુખડીની રેસીપી શેર કરવાની છે, જે ગુજરાતી લોકોની એકદમ સરસ એવી સ્પેશિયલ મીઠાઈ છે. તો અહીંયા હું તમને પરફેક્ટ માપ સાથે શીખવાડવાની છું. તો સૌ પ્રથમ અહીંયા મેં એક વાટકી ઘી લીધું છે. કોઈ પણ વાટકી કે અથવા કપનું માપ એક આપણે મેજરમેન્ટ માટે લેવાનો છે. તો હું અહીંયા એક વાટકી ઘી લીધું છે. હવે ઘી એકદમ સરસ ગરમ થાય પછી આપણે એની અંદર ઘઉંનો લોટ ઉમેરીશું. હવે એકદમ ઘી પીગળી ગયું છે, તો હવે જે વાટકીથી આપણે ઘઉંનો લોટ આ ઘી લીધું હતું એક વાટકી, તો એ જ માપથી આપણે બે વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. જે નોર્મલ રોટલીનો લોટ આવે છે તે જ લેવાનો છે. તમે ચાહો તો આમાં થોડોક ભાખરીનો લોટ પણ ઉમેરી શકો છો, પણ હું અહીંયા સાદા જ લોટથી કરું છું. એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. વડીલો પણ ખૂબ જ ઇઝી તમે આ ચાવી શકશે, કે કેમ કે એકદમ સોફ્ટ બનવાની છે અને એક જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનો છે એનાથી જ આપણી સુખડી છે એકદમ સરસ એવી પોચી બનશે. તો તમે એ આખો ફૂલ વીડિયો જોજો એટલે તમને આગળ જાણવા મળશે કે શું આમાં એડ કરવાનું છે. તો ધીમે ધીમે આપણે મીડિયમ તાપ ઉપર આપણે શેકતા જશું. તો આ રીતે આપણે મીડિયમ તાપ ઉપર શેકશું એટલે એનો કલર પણ ચેન્જ થવા લાગશે. તો આપણે કલર ચેન્જ થશે અને સુગંધ પણ આવવા લાગશે એટલે આપણે સમજી જવાનું કે સુખડી આપણી એકદમ સરસ એવો લોટ શેકાઈ ગયો છે. તો હજી એકદમ બ્રાઉન થાય પછી આપણે શેકીશું. તો લોટ એકદમ કાચો પણ ન રહે ને એકદમ બળી પણ ન જાય, તે વચ્ચેનો ભાગનો આપણે એને લોટ શેકવાનો છે. તો આ રીતે આપણે ધીમા તાપે લોટને શેકી લેશું. તો હવે લોટ શેકાઈ જાય પછી આપણે ગોળ ઉમેરવાનો છે. જે વાટકીથી આપણે માપ લીધું તો એ વાટકીથી આપણે ગોળ લેવાનો છે. તો એક વાટકી અહીંયા આપણે ગોળ લેશું. તો ગોળ એકદમ સરસ એવો મેં અહીંયામાં ઝીણો કરી લીધો છે, નહીં તો તે ઓગળતા વાર લાગે છે. એટલે એકદમ સરસ એવો આપણે ઝીણો કરીને લેશું તો ફટાફટ પણ ઓગળી જશે. તો અહીંયા કને હું ગેસ બંધ કરી દઈશ અને હવે આની અંદર આપણે જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનો છે તેનાથી મેં તમને આગળ કીધું કે પોચી સુખડી બનશે. હવે થોડું ગોળ ઓગળી જાય એટલે આપણે એની અંદર એ વસ્તુ આપણે ઉમેરીશું. તમે ચાહો તો આમાં એક ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉમેરી શકો છો, એનાથી પણ સ્વાદ સારો આવે છે. તો અહીંયા હું મલાઈવાળું દૂધ લઈ રહી છું. તો અહીંયા હું અડધી વાટકી જેટલો મલાઈવાળું દૂધ લઈ રહી છું. જો તમારી ક્વોન્ટિટી વધુ હોય તો થોડુંક વધુ આમાં એડ કરવાનું, અને આમાં તમે ચાહો તો ખાલી એક ચમચી મલાઈ પણ તમે ઉમેરી શકો છો, એનાથી પણ બહુ જ સરસ એવો સ્વાદ લાગે છે. હવે આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે ગ્રીસ કરેલી મેં અહીંયા થાળી તૈયાર જ રાખી છે. તો અહીંયા હું ઘીમાં આપણે ઘીથી જ ગ્રીસ કરેલી થાળી લેવાની છે. તમે ચાહો તો આના અંદર તમે એક ચમચી તલ પણ ઉમેરી શકો છો, અથવા તમે શિયાળો હોય તો આપણે સૂંઠ પાવડર કે ઉમેરતા હોઈએ છીએ. અત્યારે તો ગરમીમાં આપણે અવોઇડ કરતા હોઈએ છીએ. તમે ચાહો તો આમાં તલ ઉમેરી શકો છો, એનાથી પણ બહુ જ સરસ એવો સ્વાદ લાગે છે. તો હવે અહીંયા મેં ગ્રીસ કરેલી થાળી મેં તમને આગળ બતાવી પહેલેથી જ તૈયાર કરીને રાખી હતી. તો હવે આપણે આની અંદર એકદમ સરસ રીતે આપણે આને પાથરી દેવાની છે. તમે ચાહો આ તાવીથાના મદદથી પણ આપણે એકદમ ઇઝીલી પાથરી શકીએ છીએ, અથવા તો હું આગળ બીજી પ્રોસેસ પણ બતાવીશ, એનાથી પણ સરસ પથરાઈ જશે. તો આ રીતે આપણે બધી સુખડી એકદમ સરસ રીતે પાથરી દેવાની છે.
તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું આનાથી પથરાઈ જશે, એકદમ લીસું થઈ જાય ઉપરનું પડ, એ રીતે આપણે એને પાથરવાની છે. તો તમે જોઈ શકો છો, એક આ રીતે પણ આપણે કરી શકીએ છીએ અને હવે આપણે એક આ વાડકીના મદદથી પણ આપણે કરીશું આગળ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે અને એકદમ સરસ ખાવામાં એકદમ પોચી રૂ જેવી અને એકદમ સ્વાદિષ્ટ બની છે. તમે ચાહો તમે ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. હવે આપણે આ વાડકીની મદદથી પણ આવી રીતના આપણે એકદમ સરસ રીતે પાથરી શકીએ છીએ. તો ઉપરથી એકદમ સરસ લીસો થઈ જાય પછી આપણે એના કાપા પાડીશું. તો આપણે કાપા જ ખાલી પાડવાના છે, પછી આપણે એને કાઢવાની નથી. એકદમ થોડીક ઠંડી થાય પછી આપણે એકદમ સરસ એવા પીસ નીકળશે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું લીસું ઉપરથી ભાગ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર જે તાવીથાના મદદથી જ આપણે કાપા પાડી લેશું. તમે તમારા મનપસંદના આકાર પ્રમાણે તમે કાપા પાડી શકો છો. તો આ રીતે આપણે બધા એકદમ સરસ રીતે કાપા પાડી દઈશું. તો બધા અલગ અલગ રીતે સુખડી બનાવતા હોય છે, પણ જો મારી રીતે તમે બનાવજો તો અને કેવી લાગે છે ને રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જાઓ. અને બસ આવી જ રીતના તમે મને સપોર્ટ કરશો તો મને પણ ઉત્સાહ થશે કે બીજી રેસીપી તમારી સાથે શેર કરવાનું. તો પ્લીઝ તમે સ્કીપ ના કરજો, વિડીયો ફૂલ જોજો એટલે મજા આવશે. તમે આ જરૂર જોજો અને ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવી બને છે આ સુખડીની રેસીપીથી સુખડી. તો જરૂર એક બધાને ભાવશે, એ ગેરંટીથી કહું છું. એકદમ સરસ એવી પોચી જ બનવાની છે. આ પરફેક્ટ માપ સાથે બાકી તમે બનાવજો. હવે કાપા પાડીને આપણે સાઈડમાં રાખી દીધા હતા અને હવે આપણે આને ઉખાડીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી સોફ્ટ સુખડી બનીને આપણી તૈયાર છે.